લાઈવ હરાજી કપાસ.
આગલી ગાડી ભાઈ ચાર ગાડી છે ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠાવન, ચૌદ, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ, ચૌદસો ને એકસઠ રૂપિયા. સરસ કોટન.
ચૌદસો ને એકસઠ.
ખોલો ભાઈ, ખોલો ગાંહડી ખોલો. ખોલો ફટાફટ ખોલો. છ ગાંહડી છે, છ. ચાલીસ, છેતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચૌદસો ને ત્રેપન રૂપિયા એક વાર, બે વાર, ચૌદ ત્રેપન અંબુજા.
ચૌદસો ને ત્રેપન.
ચૌદ તરી પાકા ચાર ગાડી છે, ચૌદ તરી ત્રીસ રૂપિયા એક વાર, બે વાર, ચૌદ તરી ગણે.
ચૌદસો ને ત્રીસ.
તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા એક વાર, બે વાર, ચૌદ અડતાલીસ ગોપાલ. અડતાલીસ રૂપિયા, અડતાલીસ, ચૌદસો ને અડતાલીસ, ચૌદ અડતાલીસ સતનારાયણ.
ચૌદસો ને અડતાલીસ.
આઠ ના પાંત્રીસ, પાકા પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, ચૌદ પંચ્યાસી લખો એમાં
કરો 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 કરો. હાવ કોરું હો. હા, બધી જોઈ લેવાની. હા.
ચૌદસો ને પંચ્યાસી.
સરસ કોટન.
ચૌદ પંચ્યાસી.
એ ભાઈ સવારે ક્યાં મંદિરે પૈયા?
હા, એ હાસો થઈ ગયો.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, ચૌદ ચુમ્મોતેર અંબુજા.
ચૌદસો ને ચુમ્મોતેર.
આ બાજુ સાહેબ, આ બાજુ આવે. એ આ બાજુ આવી જાઓ. ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, પાસઠ રૂપિયા એક વાર, પાસઠ બે વાર, ચૌદ પાસઠ ગણે.
ચૌદસો ને પાસઠ.
આઠ ના અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચૌદ ચુમ્મોતેર લખો, ચૌદ ચુમ્મોતેર માં અંબુજા.
ચૌદસો ને ચુમ્મોતેર. ચૌદ ચુમ્મોતેર.
એકાવન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, ચૌદસો ને તોતેર લખો એમાં સતનારાયણ.
ચૌદસો ને તોતેર. ચૌદ તોતેર.
પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા પાકા છે, પાંચ ગાડી છે, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા છે, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, છાસઠ, ચૌદસો ને છાસઠ સરસ કોટન.
ચૌદસો ને સાસઠ. ચૌદ સાસઠ આ કપાસ.
ચાલીસ, ચાલીસ, છ ના ચાલીસ પાકા છે, છ ગાડી ચાલીસ રૂપિયા એક વાર, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, ચૌદસો ને ચુમ્માલીસ, ચૌદ ચુમ્માલીસ લખો એમાં ગણે.
ચૌદસો ને ચુમ્માલીસ.
અહીંથી શરૂ થાય.
અગિયારમાં ભાઈ ગાડી ખોલો, અગિયાર ગાડી વાળા છે અહીંયા. એકત્રીસ પાકા છે, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, ચૌદ છ્યાસી. લોકો એમાં ગણે.
ચૌદસો ને છ્યાસી.
આવો આવો. સાસી સાસી બંધ ખુલા પાકા છ્યાસી. હા, એના છ્યાસી છે સીધા ડાયરેક્ટ બંધ ખુલા છ્યાસી, ચૌદસો ને છ્યાસી. અંબુજા.
ચૌદસો ને છ્યાસી આ કપાસના.
હવે કેટલી છે આ? ત્રણ ગાડીના ત્રેપન, છ્યાસી રૂપિયા, ત્યાસી, ત્રણ ના ત્યાસી, ચોર્યાસી, ચોર્યાસી રૂપિયા, ચૌદ ચોર્યાસી. લખો એમાં ગણે.
ચૌદસો ને ચોર્યાસી.
આના એસી, ચૌદ એસી, ચૌદસો ને એસી રૂપિયા, એકાસી, એકાસી, બ્યાસી, બ્યાસી, ચૌદ બ્યાસી. અંબુજા.
ચૌદસો ને બ્યાસી.
ત્રણ ના ત્રેપન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ રૂપિયા, ચૌદ સડસઠ. ગણે.
ચૌદસો ને સડસઠ.
હવે કેટલી છે? કેટલી આવે છે જે? પચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું રૂપિયા, ચૌદ નેવું. સરસ કોટન.
ચૌદસો ને નેવું આ કપાસના, ચૌદસો ને નેવું.
ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા, સાત ગાડી ચૌદ એકોતેર ગણે.
ચૌદસો ને એકોતેર. ચૌદસો ને એકોતેર આ કપાસ.
અહીંયા સુધી હા, સાડત્રીસ રૂપિયા, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, ચૌદ પંચ્યાસી. સરસ કોટન.
ચૌદસો ને પંચ્યાસી આ કપાસ.
પાંચ ના પાંસઠ, પાંસઠ રૂપિયા પાકા છે, પાંસઠ.
પાકા મારા ભાઈ બંધુ.
એ હાથ હતી આ પાંચ આવે પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, ચૌદસો ને અડસઠ રૂપિયા. લખો એમાં ગણે.
ચૌદસો ને અડસઠ.
બે ના બાવન રૂપિયા પાકા છે, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, પાંસઠ, ચૌદસો ને પાંસઠ રૂપિયા. સરસ કોટન.
ચૌદસો ને પાસઠ.
આવડે રૂપિયા પાંસઠ.
સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા એક વાર, બે વાર, ચૌદ સિત્તેર, ચૌદસો ને સિત્તેર રૂપિયા લખો એમાં અંબુજા.
ચૌદસો ને સિત્તેર.
છ ગાડી છે, છ છ માં આની પાણી ભેગી આવે કે ભાઈ? આની પાણી ભેગી આવે. એકતાલીસ, છ ગાડી, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ચૌદસો ને ત્રેસઠ રૂપિયા લખો એમાં ગણે.
ચૌદસો ને ત્રેસઠ, ચૌદસો ને ત્રેસઠ,
પંચોતેર, પંચોતેર રૂપિયા એક વાર, બે વાર, ચૌદસો ને પંચોતેર, ચૌદ પંચોતેર ગણે.
ચૌદસો ને પંચોતેર આ કપાસના.
પચાસ, પચાસ, આના પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, છાસઠ, ચૌદસો ને છાસઠ રૂપિયા સરસ કોટન.
ચૌદસો ને સાસઠ,
સડસઠ રૂપિયા આ હાથના સિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા એક વાર, બે વાર, ચુમ્મોતેર રૂપિયા અંબુજા.
ચુમ્મોતેર અંબુજા છે ને?
હા, અડતાલીસ, છ લાઈન પૂરી, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, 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 એકાવન, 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 બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા, ચૌદ સિત્તેર સરસ કોટન.
ચૌદસો ને સિત્તેર આ કપાસ. ચૌદસો ને સિત્તેર.
ઉકળ છે કે?
છે એમાં.